આનું નામ છે Kiran, but unfortunately he is no more. He killed himself. Delusional disorder એટલે કે રિયાલિટી શું છે અને ઇમેજિનેશન શું છે એ બંને વચ્ચે અંતર નથી કરી શકાતો. જે છે એને જાણવાની કોશિશ નથી કરતા અને જે નથી એને પોતે જ ઇમેજિન કરી લે છે. મિસ નિશાને હું છેલ્લા એક વર્ષથી સ્ટડી કરી રહ્યો છું. પકડો, પકડો આને. નિશા, કામ ડાઉન. ઇન્જેક્શન લાવો. Nisha, Nisha, calm down. Nisha, Nisha, calm down. Okay, સાંભળો, અમને એમના રૂમમાં લઈ જાઓ. તો હું શું કહી રહ્યો હતો?
ડિલ્યુશનલ ડિસઓર્ડર.
હા, યસ. આમણે જે એમની વાર્તામાં જેની નામનું કેરેક્ટર બનાવ્યું છે, એમને એવું લાગે છે કે જેનીનું કેરેક્ટર એ જ છે. And one more interesting fact is this, એ જેને પણ આ હોસ્પિટલમાં જુએ છે એમને એક વાર્તાનું કેરેક્ટર બનાવી લે છે. અને એટલું જ નહીં, વિના ક્લાઇમેક્સની વાર્તાને વારે વારે વિચારીને એ વધુ સ્ટ્રેસ લે છે.
ડૉક્ટર, આ કેવી વાર્તા છે?
મેં જેટલું એનાલાઇઝ કર્યું છે, it's about writer, mentally unstable writer, જે પોતાની વાઇફનું મર્ડર કરે છે. It's something like that.
ડૉક્ટર, તો એ વાર્તામાં ખૂની હસબન્ડ કોણ છે તમને ખબર પડી કે?
નહીં, એ વિશે હું જાણી નથી શક્યો. તો એની અધર ડાઉટ્સ? મને ખબર જ હતી.
સોરી ડૉક્ટર, તમે કન્ટિન્યુ કરો, હું પછી આવીશ.
Okay doctor, so it's over. તમારે કંઈ પૂછવું હોય તો મને આગલી ક્લાસમાં પૂછી લેજો. હેલો, હું ફોન કાપી રહ્યો છું તો વારે વારે કેમ કરે છે?
હું હોસ્પિટલમાં છું, તું જલ્દીથી આવી જા.
સાંભળો, આ 201ની પેશન્ટને ફક્ત ને ફક્ત ભાતનું પાણી દેવાનું છે, ઠીક છે?
હા, okay sir. Okay sir. Good morning sir.
Good morning.
શું વાત કરે છે?
કેટલી વાર કહ્યું છે કેમ્પસમાં સિગરેટ નહીં પીવાની. Idiots, get lost.
Sorry sir, sorry.
હું ફોન કાપી રહ્યો છું, વારે વારે ફોન કરે છે. શું થયું, કેમ બોલાવ્યો?
તું જઈને થોડી વાર વેટ કર. અને દરવાજો બંધ કરી દેજે.
કેટલી વાર કહ્યું છે આવા બધા કામ અહીંયા નહીં કરવાના, કોઈ જોઈ લેશે તો.